રણછોડભાઈ, ક્યાંથી આવો છો અને શું તકલીફ હતી તમને?
ગુંદી. કમરને દુખાવો હતો.
આ દુખાવો હતો, આમ કેટલાક સમયથી હતો?
લગભગ ચાર પાંચ વર્ષ થયો હતો.
દુખાવો થતો હતો, આમ રૂટીન લાઈફમાં તમને આમ કામ કામ કરવામાં શું તકલીફ પડતી?
કામ કરવામાં હોજી જતી અને વાંકા વાંકા કાંઈ કામ નહોતું થતું.
હા, બરાબર. તમારે કમરમાંથી આપણે એમઆરઆઈ જોયો હતો, કમરમાંથી L one, L two, L three, L four, L five, S one આ મણકામાંથી ગાદી ખસી ગઈ હતી.
હા હા,
ગાદી ખસી ગઈ તેના લીધે આપણે બ્લડ સર્ક્યુલેશન ઓછું થઈ ગયું, તેના લીધે આપણને પગમાં ખાલી ચડે, ચાલવામાં તકલીફ પડે, કમજોરી જેવું લાગે, આ તકલીફ થતી હશે તમને, બરાબર?
ઓછું થઈ ગયું. હા
આપણે તમને આજે છ સાત આઠ સારવાર આપી, હવે તમને આમ કેવું છે?
હા, હવે ખૂબ સારું.
પેલા જેવી કઈ તકલીફ થાય છે ખરી?
નહીં, બિલકુલ નહીં. આખો દિવસ આમ કામ કરી શકું
હા હા,
તો કમર દુખતી નથી.
બરાબર. તમને આ સારવાર કેવી લાગી?
ખૂબ સારી, હાવ સસ્તી અને વગર દવાની.
હા, તમારી જેવી તકલીફ વાળા કોઈ દર્દી હોય, જેને આવી તકલીફ હોય, તેને તમે શું કહેવા માંગો?
હા હા, એને હું અહીંયા જ મોકલવા માગું છું.
આ સારવારમાં શું છે, આપણે કોઈ પણ જાતની આડઅસર નથી, કોઈ પણ જાતની દવા ઇન્જેક્શન કાંઈ આપવાનું નથી, બરાબર?
સારવારમાં નથી, નહીં, વગર દવાએ.
એટલે કોઈ પણ જાતની આડઅસર નથી આમાં.
હા,
એટલે બોન સેટિંગ પદ્ધતિ, કેરિયોપેટ્રિક પદ્ધતિથી આપણે જે મણકાના ગાદી ખસી ગઈ છે તેનું સેટિંગ કરવાનું છે.
સેટિંગ.
સેટિંગ કરીએ એટલે ગાદી એની જગ્યાએ પાછી આવી જાય કુદરતી રીતે, અને એ ગાદી પાછી આવી જાય એટલે આપણી નસ ખુલી જાય અને તેનાથી બ્લડ સર્ક્યુલેશન ચાલુ થઈ જાય એટલે પાછો ફાયદો થઈ જાય આપણને, બરાબર?
હમ હા, ખુલી જાય. એકદમ ખૂબ સારો ઉપાય છે.
હા
અને આ વધારે જે ગોળાની તકલીફવાળા ગોળા બદલાવા જાય ને ફલાણા કરતાં આ બહુ સારામાં સારું અને એકદમ વ્યાજબી, કાંઈ દવા વગરનું.
હા, અચ્છા,
મને ખૂબ ફાયદો થયો છે.
હા. આ તમારો વિડીયો છે, અમે યુટ્યુબ ઉપર મૂકી શકીએ?
હા, ભલે.
Okay, thank you.